તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક ગટરના ખુલ્લા ઢાંકણાને લઈને અવારનવાર થતા નાના મોટા અકસ્માતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડીથી નેશનલ હાઈવે સુધીના સર્વિસ રોડ પર છેલ્લા થોડા દિવસથી ગટરના ખુલ્લા ઢાંકણા હોય, જેને લઈને અવારનવાર નાની મોટી અકસ્માતની ઘટનાઓ પણ બને છે અને કોઈ જાગૃત નાગ વ્યક્તિ દ્વારા ખુલ્લા ઢાંકણામાં એક લાકડું નાખી દેવાયું છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી આવતી ન હોય, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ કાર્યકર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ આ બાબતે યોગ્ય કાર્યવાહી વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી આજે બપોરે બે કલાકે માંગણી કરી હતી.
મારું નામ સરવૈયા ઘનશ્યામજી ચંદુભા. હાલમાં રોલ ચોકડીએથી જે મેન હાઈવે ઉપર જવાનો સર્વિસ રોડ છે તે હાલમાં ગટર જોવા મળે છે. એમાં લગભગ બે ચાર જણ આમાં પડી અને ઇન્જોર્ડ પણ થયા છે. તો મારું કહેવું એટલું જ છે કે આ વહેલી તકે આ જો સરકાર આવી રીતે આવી રીતે ઊભું કરીને મેકીએ એટલે સરકારની પાસે કોઈ ગ્રાન્ટ કે એવું લાગતું નથી કે એક ઢાંકણું મૂકીએ કે. અને હાલમાં આ લગભગ મહિના દીધી છે અને ગટર ચાલુ કરવાની બદલે ગટર બુરાઈ ગયેલી દેખાઈ આવે છે. તો વહેલી તકે આ ઢાંકણું નાખે અને રોડની સુવિધા થાય અને બીજા નંબરમાં જે આ લોકો પડે છે ને એ ઇન્જોર્ડ ન થાય.